સમાજમાં જાય અને તેમને પણ એક વિનંતી સમાજના લોકો સાંભળે તે હેતુથી અમદાવાદ સમાજમાં જાય અને તેમને પણ એક વિનંતી સમાજના લોકો સાંભળે તે હેતુથી અમદાવાદ શહેર તે માટે દિવ્યાંગજનો દ્વારા પણ એક વિનંતી સંદેશ અને અમદાવાદ શહેર ટ્રાફિક પૂર્વ દ્વારા સાત હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવેલા છે, તે પણ આ કાર્યક્રમ સાથે જોડાય છે અને લોકો હેલ્મેટ પહેરે અને ટ્રાફિકના રૂલ ફોલો કરે તે માટે ભવન્સ કોલેજ, ટ્રાફિક પોલીસ વિભાગ અને ફાયર ઇન્ટરનેશનલની વિનંતી રહે છે.
ખાસ કરીને દિવ્યાંગજનોને હેલ્મેટ આપવાનો એક ઉમદા હેતુ છે, શું કહેવાય?
દિવ્યાંગજનો પણ વ્હીકલ ચલાવતા હોય છે અને તેમની સાથે તેમના પરિવારના બાળકો પણ હોય છે, તો તેમની સુરક્ષા માટે તેઓ પણ હેલ્મેટ પહેરશે અને તેમને હેલ્મેટ પહેરતા જોઈ અને જે દિવ્યાંગ નથી તેવા લોકો પણ હેલ્મેટ પહેરે તેવા આશયથી આ હેલ્મેટ સંસ્કારનો અત્રે નવરાત્રિ મહોત્સવ સાથે ફાયર ઇન્ટરનેશનલ સાથે આ એક વિચાર દોરવામાં આવ્યો છે.
આમ તો અમદાવાદના શહેરીજનો ટ્રાફિકના નિયમો પાળવા માટે ક્યાંક ને ક્યાંક બેદરકાર રહેતા હોય છે, એવું ભારતભરમાં ચર્ચાઈ રહ્યું છે. પરંતુ ટ્રાફિક વિભાગે જે પ્રમાણે પહેલ કરી છે, જે પ્રમાણે અવેરનેસના કાર્યક્રમો સતત કરતા આવે છે, આજે દિવ્યાંગજનોને કરી અને સાથે તમામ લોકોને એક સંદેશ આપવા પ્રયાસ કર્યો છે કે હેલ્મેટ પહેરો અને તમારી સુરક્ષા.
બિલકુલ, હેલ્મેટ માટે નામદાર હાઈકોર્ટ પણ અત્યારે અપીલ કરે છે કે તમે લોકો નાગરિકો પોતાની સુરક્ષા માટે એ હેલ્મેટ ધારણ કરે, તો આ વિચારથી દિવ્યાંગજનોના એક સંદેશથી લોકો વધુ જાગૃત બનશે અને ટ્રાફિક રૂલ ફોલો કરશે તેમજ હેલ્મેટ પહેરશે તેવી આશા રાખીએ.
હવે આજે દિવસે ઓછી આવી એની વાત છે. આજના કાર્યક્રમની રૂપરેખા આપો અને ખાસ કરીને દિવ્યાંગો માટે જ્યારે ભારત સરકારે એક સન્માનજનક શબ્દ દિવ્યાંગ આપ્યો છે, ત્યારે દિવ્યાંગોમાં પણ જે સુષુપ્ત શક્તિઓ હોય છે, આજે ખેલૈયાઓ બની રાસ ગરબે ગમશે અને સાથે સાથે ટ્રાફિકના હેલ્મેટ સંસ્કાર પણ આપવામાં આવે છે, એના વિશે વાત કરો.
ફાયર ઇન્ટરનેશનલની સંસ્થા વિશે કહું ને તો આ દિવ્યાંગોથી જ બની છે અને દિવ્યાંગો દ્વારા જ ચાલે છે. કોઈ પણ પ્રોગ્રામમાં જોશો તો મેનેજમેન્ટથી માંડીને બધું દિવ્યાંગોથી થાય છે. અને હેલ્મેટની સેફ્ટી માટે સાહેબ પોતે આવે છે, હસન સર આવે છે અને મીનાબેન છે પોતે સેફ્ટીના પ્રોજેક્ટ કોલેજ થ્રુ કરી રહ્યા છે સાહેબ.
ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી કેટલા દિવ્યાંગો આ આજે કાર્યક્રમમાં ભાગ લેવાના
ગુજરાતમાંથી લગભગ સો એક જણ હશે. પહેલાં અમારા પ્રોગ્રામમાં લગભગ આવતા હતા વધારે, પણ હવે બધા ધીમે ધીમે થવા માંડે એટલે હવે અમદાવાદના વધારે પ્રોગ્રામ.
છે? સાહેબ લઈ લો હેલ્મેટ.
રાસ ગરબા ભવન સંકુલમાં મંચસ્થ સૌ તેમજ જેમને રાસ ગરબા માટે આતુરતા છે તેવા ગુજરાતભરના તમામ દિવ્યાંગજનો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો, દાતાશ્રીઓ, સર્વેને નવરાત્રિ મહોત્સવની હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંયા જે પ્રકારે દ્રશ્યો સર્જાયા છે ત્યાં કેટલાક મિત્રો દર વર્ષે નવા સામેલ થાય છે અને કંઈક વિચારો કંઈક મેળવીને જાય છે. કુદરતે અમને બધાને સારું સ્વાસ્થ્ય અથવા કોઈ ખોડ નથી આપી, પરંતુ જેમની પાસે આવું પણ આપ્યું છે કે જેને કંઈક દિવ્યાંગ કહીએ છીએ આપણે, કંઈક ઓછું આપ્યું છે, પણ જેઓ હિંમત નથી હાર્યા અને આજે સમાજને એક ઉદાહરણ આપે છે કે અમે પણ તમારી સમાન છીએ, તમારી જેમ જ અમારા અંતરના શોખ અથવા માતાની આરાધના રાસ ગરબા રમી શકીએ છીએ. આ સાથે દિવ્યાંગજનો દ્વારા જે ટ્રાફિક નિયમન, ભવન સંકુલ પણ ટ્રાફિક અને માટે ખૂબ અવેરનેસના કાર્યક્રમ કરે છે, પોલીસ વિભાગ પણ આટલું જ કામ કરે છે. તો બધાના અથાગ પ્રયત્ન કરવા સાથે દિવ્યાંગજનો ફાઈ ઇન્ટરનેશનલ દ્વારા પણ ટ્રાફિક રૂલ ફોલો કરવાનો સંદેશો સમાજમાં વધુ વેગવાન રીતે પહોંચશે. ખાસ અત્યારે જે માણસો યુદ્ધમાં અકસ્માતમાં યુદ્ધમાં મૃત્યુ પામે છે, એનાથી વધુ કેઝ્યુઅલિટી અકસ્માતમાં થાય છે, તો તેમાં ટ્રાફિક રૂલ ફોલો કરી અને આ અકસ્માતો ટળે તેવા પ્રયત્નમાં દિવ્યાંગજનો દ્વારા પણ હેલ્મેટ ધારણ કરી અને તેમના બાળકોને પણ આ હેલ્મેટનો સંસ્કાર ધારણ કરાવી અને સમાજને એક પ્રેરણા આપવાનું કામ કર્યું છે. વધુ સમય ન લેતા ફરીથી આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને સમાજ આ દિવ્યાંગજનોના ટ્રાફિક અવેરનેસના સંદેશ દ્વારા ટ્રાફિક રૂલ ફોલો કરશે, હેલ્મેટ ધારણ કરશે તેવી આશા પણ રાખું છું. જય હિન્દ, જય ભારત.
आप कितने साल से यहाँ पे आ रहे
अ, मैं बारह सालों से पीएचए के साथ जुड़ी हुई हूँ और रेगुलर आते हैं।
हैं? आपने कौन से कौन से स्टेप अभी सीखे गए? ताली गरबा के लिए कौन से कौन से स्टेप्स? ताली ताली लगाए।
हाँ, आप आप वो है ना अभी लाइव देखेंगे। <laughs> तो हम इंटरव्यू में इसे इसके लिए नहीं डिस्कस करेंगे, पर आप वो अभी लाइव देखेंगे कि आप देखेंगे कि नॉर्मल लोगों से भी अच्छा स्टेप्स और एनर्जी सब दिव्यांग भाई बहनों में।
લે માઇક લે.
ભવન્સ કોલેજ ઇન્ટરનેશનલ ગરબા કાર્યક્રમમાં આવ્યા છે. એમાં જે ગરબામાં ભાગ લેનાર બહેનો તે તે વિશે માહિતી આપશે.
બોલો, બોલવાનું છે. તમારું નામ?
આપનું નામ?
પ્રીતિ ઠક્કર.
આ કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો તમે? તમારામાં બધા.
બહુ અમેઝિંગ કાર્યક્રમ છે તો, અને હું તો સ્પેશિયલી આના માટે રાધનપુરથી આવી છું, નોર્થ ગુજરાતથી. અને બહુ ટાઈમથી આનું અરેન્જમેન્ટ થતું હતું. મારા ફ્રેન્ડ્સ મને કહેતા હતા કે એક વખત આવ, તો even I am very excited for. Thank you.
બેન, આપ ક્યાંથી આવ્યા છો?
હું અમદાવાદથી આવું છું, હેતલ છું. હું વર્ષોથી ફાના ગરબા એન્જોય કરું છું. અમે વર્ષોથી આવીએ છીએ, જ્યારથી આ ચાલુ થયા છે, અને અમે બહુ જ એન્જોય કરીએ છીએ અને એવરી નવરાત્રી અમે વેઇટ કરીએ છીએ કે આને ફાના ગરબા ઓર્ગેનાઇઝ થાય અને અમે એમાં આવીએ. તો બહુ જ અમેઝિંગ ઇવેન્ટ હોય છે અને બહુ સરસ હોય છે.
આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ.
પહેલી વાર ફાર્મ આવ્યો છું.
હા, બેવા દે, વાંધો નહીં, તો બીજી ખુરશી હું લઈ લઈશ. હા, બે નીચે ચાર.
પહેલી વાર ફાર્મ આવ્યો છું.
એમ તો એક સાયકલ નહીં ટકાવું, મેં જોઈ લીધી. એના કરતા બેટરી સારું.
બેન બહાર આવો તો જ્યોત્સનાબેનને મળવા જેવું કિડની વાળા, કરિશ્માના જન્મ વખતે એમાં બહુ સેવા.
એ કુકડા તારે બોલે મને.